જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધાને, ઓમ શાંતિ. જો તમે, સવાર પણ સરસ થઈ ગયું છે. આ તડકો પણ આછો નીકળ્યો છે, કેમ કે કાલ બહુ પવન હતો. ને ચકલિયા પણ જો સવાર સવારમાં ખાવા માટે આવી ગઈ છો. ચકલી જો એક પછી એક ખાવા માટે આવે છે અને આપસમાં ઝઘડા જ કરે જો, એકાબીજાને ખાવા પણ ન દે. આજનો સુવિચાર છે, કર્મ દ્વારા સત્ય અને અસત્યની ઓળખ સરળતાથી થઈ શકે છે. સત્ય છે એ સુખ આપે છે અને અસત્ય છે એ હંમેશા દુઃખ જ આપે.
રવિવારની રજા, બાકીની મજા.
એમ રવિવારની રજા ને બાકી મજા એમ. વાહ જુવાન વાહ. હાલો, તમારે શું કરવાનું છે રવિવારની?
રજા કરો મજા.
વાહ, જમાયું છો તમે. આવા દે, આવા દે, આવા દે, ઢાસ લ્યો. ચકડી ખાઈને આવ્યો. લે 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 લે. આજ કેટલા જણાને કાચ તોડવાના છે? નહીં ને તો બસ એમ, નકર ફરિયાદ આવશે કાચ તોડે છે. વાહ, કેસ જુવાન લોટ. રમવાની રવિવારની રજામાં મજા આવે છે? અચ્છા, આપણે નાસ્તો કરવાનો છે? કઈ કરવો છે? બપોર પછી કરવો છે ને? હાલો, બાય બાય.
Bye bye.
બપોર પછી નાસ્તામાં આવી જજો હો.
આ ખીસું બનાવી છે પાપડ બનાવવા.
એટલે પાપડ બનશે કે પીવા હે?
પીવા.
આ ખીસી પીવાની બનાવી છે કે પાપડની બનાવી?
એ પાપડની બનાવી છે, તમારે ગમે એવું હોય.
બરાબર. આમાં તો ભાઈ આમાં નખાય જાજુ હો, હળદર નખાય, હિંગ નખાય.
એ હળદર ન હોય, તમે ક્યાં શીખી આવ્યા?
અરે અમારે એક આવ્યા છે નવા.
હળદર કોઈ દી ન હોય, કોઈ કહેતા નહીં, નકર દાંત કાઢશે કોક તમારા.
હિંગ નાખી, પછી સોડા તો ભૂલી ગયા તા, તે થઈ ગયા પાણા જેવા થઈ ગયા.
કોઈ લે નહીં, અમારા રોજના 5 કિલો બનાવી છે.
એને ક્યાં વેચવા કોઈ?
તો ઈ
એને તો ખવડાવી દેવાનું હોય.
દાંતે તૂટે ને કોઈ લેવાય ન આવે પાપડ.
અરે તોય ખાઈ જાય, પાપડ હારા બને ને હળદર વાળા મસ્ત બને, પીળા. ઘડીક તો અમે વિચાર કરતા હતા કે પાપડ બનાવે છે ભૂંગળા બનાવે છે.
ભૂંગળા નો હોય.
ભૂંગળા પીળા હોય, પાપડ થોડા પીળા હોય.
આ પાપડ પીળા હોય નહીં, પાપડ તો ઘઉં ના બને.
પાપડમાં જીરું, મરચી, હિંગ ને ખાલી મરી એટલી જ વસ્તુ હોય કે હળદર ન હોય.
હળદર ક્યાંય?
એક ઠેકાણે મેં જોયું આદુ ને મરચી ને રાઈ ને બધુંય નાખતા. તાજા શીખ્યા રાઈ ને જીરું ને મેથી ને ઘણું નાખીને કર્યા કે ભલા.
પાપડ તો પાછા આવે, બધા લઈ ગયા હોય ને.
એ પાછા આવે અમારે.
પણ આમાં બધું આવડત ઉપર છે, આવડે તો બધું બને, નકર તો
અમે તો કાયમ બનાવીશ ભાઈ, અમે તો આટલી વસ્તુ નાખી છે.
આવડે તો બને, નકર પછી થાય ઓલા આમ કરે આમ કરે આમ ભાંગે ને તળેલો ભાંગે તો આમ ટળ બંધ થાય. હાથી ભાંગતા હોય એવું લાગ્યું કે હાથી ભાંગી ગઈ. અને મેં જોયા હો, આમ તો હા, આમ નજરો નજર નથી જોયા, પણ આમ જોયા કે આમ પાપડ ભાંગ્યો ને તો ટળ દઈને અવાજ આવ્યો.
સાચું છે એ તો.
ખારો વધી જાય તો એમ.
તો ખારો વધી ગયો છે તો તળના.
ખારો હતો જ નહીં, ખારો કે મોળો કાંઈ નહીં, એમણે શીખી નાખ્યા. સોડાય નહીં, ખારોય નહીં.
એવું હતું.
हमारे घर आए हैं मामा और मामी, हमारे मम्मी के भाई और भाभी। મામા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મામી જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. ખીચી ખાવા. પાપડ બનાવે છે ને, તે મેં કીધું હાલો મારા નણંદની ત્યાં ખીચી ખાવા જવી, ગરમે ગરમ ખાવા આવ્યા છે.
આ લે લે, બહુ ભાવે. હા, તમારે નણંદ જો પાપડ બનાવે છે અત્યારમાં.
હા હો. એટલે તાર મામા આવતા હતા ને મેં કીધું હાલો મારે આવું છે ચંપાબેન ઘેરે ગરમા ગરમ ખીચી ખાવા.
હા લ્યો. હું મામા કેવું હાલે છે ખેતીનું કામકાજ?
અરે બસ સારું હાલે છે.
ભરત મામા આવીએ કે સુરત?
આયા છે.
હા.
કપાસ બપાસ સારો છે.
સારું.
આ પાપડ બહુ મીઠા થાય છે, મરસી બરસી નાખી છે એટલે બહુ સ્વાદવાળા થાય છે.
હું ગુલાબી વિચાર કરશો તું?
વિચાર હું એ કરું છું, આ પાપડ આમ અટાણે તો સરસ ગોળ છે, પણ પછી આમ નળિયા જેવા નહીં થઈ જાય?
હા. હા.
નળિયા જેવા.
નળિયા જેવા થતા હશે કોઈ દી?
આ જો આમ ભેગા થાય છે.
ન થાય.
હાલ્યા જાય આમાં ઊંચા નીચા થતા છે, ઊંચા નીચા, ઊંચા નીચા.
ઊંચા નીચા ન થાય ભાઈ, આ છે ને કોરું એની વળી જાય.
પછી સીધી કઈ થાય?
શેકો એટલે સીધી.
તો આ કોર છે એ પેલા તેલમાં નો અડે?
નહીં.
એને ક્યાંક પાછી.
કાંઈ ન થાય.
આમ કાંઈ નક્કી ન હોય, મને આની શંકા લાગે છે.
શંકા પણ તું હવારે હોય છે.
શરત લગાવીશ.
શરત પણ
ફરફર થાય ને તો તમારે દેવાના, નો થાય ને તો અમારે દેવાના.
હા.
હાલો.
અને નળિયું થાય તો આમ દેશી નળિયું.
તો અમારે દેવાના.
આમાં કઈ નક્કી નથી.
નળિયા નો થાય હો.
નળિયા નો થાય એ તો ભૂલી જાય છે ભાઈ.
આ જો અટાણથી વળતા જાય છે ને એટલે
પણ બહુ
કોર વળે.
હા,
બહુ ઝાઝા પાપડ બનાવી નાખ્યા છો તમે.
કોર કોર વળે, હાસીન વળે,
કોર વળે. હા હા વળે કોર. હા હા, હાચી વળે. કોર ખાલી વળે.
ન વળે, ન વળે, ન વળે. હજી પાપડ ના પડે, ન વળે ને તમે કયો વળે હું
પણ એમાં શું છે ખબર? આ તડકો પડે ને ઓલા ટાઈટ રહી ને એટલે થોડાક એને આમ લપચપ થઈ જાય.
હા,
ભેગા તો થાય થોડાક એટલા.
થોડાક તો ભેગા થાય ને તું ભાઈ એમ કે.
તો મેં તો એવું જોયું છે કે પાપડને પાપડ વણી નાખ્યા, પછી તડકે ઉગવી દીધા, પછી ભેગા કર્યા ને તો પાપડ જ ન રહ્યો.
હા હા, હમ.
ફર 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 બધી ફર ફર ઢગલો કરો છે તો પાલાનો કરતો બધી ફરફર.
ઓય મારી, એવું થયું.
હા, તઈ અને ફરફર એ કેવી ખબર, હાથી ભણકાવી હોય ટાળ દઈને થાય સીધી.
હા,
આ તો તમે મોઢામાં નાખો ને ત્યાં મમરા જેવો થાય હો.
મમરા જેવો હે. હા,
મમરા જેવો પાપડ, મોળો મોળો
મમરા જેવો. હા, તમારે મોળો
મોળો ન
કે મમરા તો મોળા હોય.
નહીં, ઈ તો મોળા નો હોય, પાપડ છે ઓછા મમરા જેવા એમ.
તો મોળા ન હોય ને પાપડ થોડા મોળા હોય, પોચા મમરા જેવા એમ.
ઠેક, હા તો બરાબર. લ્યો હવે તો આમાં કઈક હવે કાલ હવાર ખબર પડે તમે
હા, તમ આ તમારે કાલે સવારે આવવાનું, પછી જોઈ લેવાનું.
પછી પછી પાલો ઢગલો કરી દેવાનો.
પાલાનો ઢગલો નથી કરવો, આ દેવાના છે.
થઈ
આમ જો
પાલાનો ઢગલો કરી કોણ લેવા?
નાના બાળકો નાસ્તો કરવા માટે ઓહો, આ પ્રયાગના મિત્રો બધાય છે.
બચ્ચા પાર્ટી આ જાઓ, લાઈનમાં બેસી જાઓ. આમથી આ લાઈનમાં બેસી જાઓ. ચપ્પલ ચપ્પલ એક
બધાને હાથ ધોવરાવી નાસ્તો કરવાનો છે.
હા તો
ન્યા લાઈનમાં રહ્યો.
અહીંયા ધોઈ નાખ્યા.
આજે રવિવાર છે તો બધા બાળકો બહાર રમતા હતા ક્રિકેટ. પ્રયાગના બધા ફ્રેન્ડ છે. રાજુ और ગુલાબભાઈ दोनों बच्चे को नाश्ता कराते हैं संडे को. और બચ્ચે જો જોઈ જો કેવા બધા ખાવા મળ્યા. જો રમી રમી થાકી ગયા છે હવે.
એમાં એનું
રવિવાર હતો ને એટલે બધા રમવામાં મશગુલ હતા, તે થાકી ગયા છે.
એટલે બચ્ચા
પ્રયાગનો
બચ્ચા ખાઈ તો સારું.
આ નિર્દોષ બાળકો કહેવાય, એનામાં કોઈ પણ કાંઈ જ વસ્તુ એટલે હોતી નથી, એટલે બધા એકદમ નિર્દોષ હોય.
ભગવાનનું સ્વરૂપ કહેવાય.
એક ગણતરીથી આ ભગવાનનું સ્વરૂપ કહેવાય. આ ખોટું ન બોલે.
હા હા, એને કોઈ દી ખોટું શું કહેવાય સાચું શું કે ઈ ખબર નથી પડતી હોતી.
હા, એટલે જ ભગવાનનું સ્વરૂપ કહેવાય.
હા, નિર્દોષ હોય બધા બાળકો. જો કેવા જમે જો.
હા,
બધાને આપો,
મને એક આપો.
કારણ કે અહીંયા તો શું છે કે
તને આપું? આપો આપો, તને આપો.
એમાં
ઓલો યુગ ખાઈ લે પેલા.
બધાને આપો જેને જોઈને ને.
લે બેટા,
હા હા, દાબેલી ખાય.
હજી.
કાંઈ નથી, છોકરાને દાબેલી ખવડાવીશ.
લઈ લે બેટા. હાલો, હું લેવી છે? અરે પણ એક એક એક.
દે દે બધાને. સાંજે નથી જમવાનું હવે ઘેરે.
આ લે.
વેદુને આપો, વેદુને હાલ છે વધારે.
નહીં તારે આ બચ્ચા એને લીધી. એક લે, એક એક. તારે બેટા કોને?
ઓલે પરસો હોય. ઘરે જઈને કહી દેવાનું, મમ્મી પ્રિયાંકની ઘરે જમી લીધું.
ઓકે, બરાબર, એમ જ કહેવાનું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમારી નવી ચેનલમાં તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો તે બદલ ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
અમારો કોન્ટેક્ટ નંબર છે 9909331006.
ધામથી જે અવની પર દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા સારું ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉર્ધરી સર્વોપરી શ્રી હરિ સહજાનંદ સ્વામી મહારાજ.
જની જય. નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. Bye bye.
Raju.